Kadi તાલુકાના ઔદ્યોગિક વિસ્તારમાં ફરી એકવાર પ્રદૂષિત પાણીની સમસ્યા સામે આવી છે. મોટા પાયે ઔદ્યોગિકરણ થવાને કારણે કેમિકલયુક્ત પાણીનો નિકાલ એક સમસ્યા બની રહી છે. ત્યારે સમગ્ર મામલે તલાટીએ ખાનગી કંપનીઓને નોટિસ ફટકારી છે. કરસનપુરા ગામના ખેડૂતોએ ફરિયાદ કરી હતી કે ખાનગી કંપનીઓ તેમના ખેતરોમાં કેમિકલયુક્ત પાણી છોડી રહ્યું છે. આ ગંદા પાણીથી નુકસાન થઈ રહ્યું છે. આ મામલે રજૂઆત બાદ સરકારી તંત્રે પગલાં લીધા છે.
ગામના ખેડૂતોની કમ્પ્લેન હતી તે દૂષિત પાણી કંપનીઓ દ્વારા છોડવામાં આવે છે, અલ્પાઇન અને કેપી પોલિમર દ્વારા. તો તે બાબતે ગ્રામ પંચાયત દ્વારા બંને કંપનીઓને નોટિસ આપવામાં આવી છે. સાથે સાથે જીપીસીબીને જાણ કરવામાં આવી છે કે આની અંદર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. અને જરા પણ યોગ્ય નથી. દરેક કંપનીને જીપીસીબી દ્વારા એના પોલ્યુશનના નોર્મ્સ ફોલો કરવાના હોય છે કે જેની અંદર દૂષિત પાણી માટે એમને એમના ત્યાં જ એની વ્યવસ્થા કરવાની થાય છે કંપની દ્વારા, અને આપણા પાણીના નહેરોમાં છોડવાની મનાઈ છે.
એક સોશિયલ મીડિયા થ્રુ ખ્યાલ આવ્યો કે ભાઈ આજના બોરીસણા ગામના ખેડૂતોને થોડું પાણીની બાબતમાં, દૂષિત પાણી બાબતમાં તકલીફ પડી છે કંપની થ્રુ, એટલે અમને જાણ થઈ તો અમે કાલ સવારે કેપી પોલિમર અને અલ્પાઇન પોલિમર આ બંને કંપનીને નોટિસ આપી. ઉપર સાહેબ વિષ્ણુભાઈના ખેતરની મુલાકાત લેતા ત્યાં પાણી ભરેલું છે, પાણી થોડું બ્લેક જેવું છે, પણ હવે પ્રદૂષિત છે, કોઈ કેમિકલ વાળું છે એ જાણ નહીં થઈ. અમે સાહેબ આના કાલે બંને અહેવાલ મેં તૈયાર કરીને તાલુકા વિકાસ અધિકારીને મોકલી દીધા અને એમને સાંજે મામલતદાર કચેરીએ મોકલી દીધા હતા. અને મેં ગુજરાત પ્રદૂષણ બોર્ડ મહેસાણા ખાતે પણ અહીંથી જાણ કરી દીધી છે બોરીસણા ગ્રામ પંચાયત વતી.